દેશના નાણામંત્રી નિર્મલા સીતારામન દ્વારા 1 ફેબ્રુઆરીના રજૂ થનારા બજેટમાં દેશના કરદાતાઓને મોટી રાહત મળી શકે છે. સરકાર 20 લાખ રૂપિયા સુધીની આવકવાળા કરદાતાઓ માટે વેરામાં છૂટો આપી શકે છે. અત્યારે બે વિકલ્પ પર વિચાર થઈ રહ્યો છે. પ્રથમ વિકલ્પમાં 10 લાખ રૂપિયા સુધીની વાર્ષિક આવક સંપૂર્ણ વેરામુક્ત કરવાનો છે. બીજા વિકલ્પ રૂપે 15થી 20 લાખની વાર્ષિક આવકવાળા કરદાતાઓ માટે 25% વેરાનો નવો સ્લેબ બનાવવા વિચારાઈ રહ્યું છે. જો કે આ વેરાહૂટ નવી વેરા પ્રણાલી હેઠળ આવતા કરદાતાઓને જ આપવાની સરકારની તૈયારી છે. આજની તારીખે 75,000 રૂપિયાના સ્ટાન્ડર્ડ ડિડક્શન સાથે પગારદાર કર્મીને 7.15 લાખ રૂપિયા સુધી આવક પર વેરા ચૂકવવાના હોતા નથી, તો 15 લાખ રૂપિયાની ઉપર આવકવાળા કરદાતા 30%ના સ્લેબમાં આવે છે. અત્યારે જે બે વિકલ્પો વિચારણા હેઠળ છે તેનો અમલ થાય તો કેન્દ્ર સરકારની તિજોરીને 50,000 કરોડથી 1 લાખ કરોડ રૂપિયા સુધીનું નુકસાન થઈ શકે છે. તજજ્ઞોના મત મુજબ જીડીપીની ગતિ ધીમી છે, ત્યારે આવકવેરામાં વિચારાધીન રાહતો શહેરી માંગમાં વધારો કરી શકે છે, જે અર્થતંત્રના હિતમાં રહેશે.